નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે valand_mitra_mandal દ્વારા વાળંદ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો. અટલ બિહારી વાજપેયી હોલ, મોતીબાગ ખાતે યોજવામાં આવેલા કાર્યક્રમમાં વાળંદ જ્ઞાતિના આગેવાનો અને વાળંદ મિત્ર મંડળના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે વાળંદ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વાળંદ મિત્ર મંડળના સભ્યો અને સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.